જો દોસ્તો, આવી ગયા છે ભગવાન નગરની વાડીમાં. અહીંયા સેલ છે, બધી પ્લાસ્ટિકની વસ્તુ બહુ સરસ સસ્તામાં મળે છે. હિયો, જો આ બાજુ જો જો જો, હિયો માટે આપણે ગન લઈ લીધી છે. જો હિયો, જો બધી સરસ મજાની બધી વસ્તુ છે આખી. ઘરે જઈને બેટા, ઘરે જઈને, ઘરે જઈને માં દીકરો. તો જો દોસ્તો, અમે લઈ આવ્યા છીએ બે ગન. અહીંયા આપણે સરથાણા જકાતનાકા છે, સીમાડા સરથાણા જકાતનાકા કોમ્યુનિટી હોલ, એની પાસે ભગવાન નગરની વાડી, bhagwan nagar 2 ની વાડી, અને એમાં સરસ મજાનું એક્ઝિબિશન છે વન સ્ટોપ સોલ્યુશન વાળું. તો એમાં અમે જોવા ગયા હતા બધું. તો હિયુ માટે ગન લાવ્યા હતા, તો અંદર જોવા ગયા હતા. એનો વિડીયો આપણે આમાં મૂકી દઈશ, તમે જોઈ લેજો બધા. આમાં તમે બધા જોઈ લેજો, આપણે એમાં મૂકી દીધેલું છે. જો યુ કે છે તમને, શું કહેશો બેટા? આપણા સબસ્ક્રાઈબરને શું કહેવાનું? એની ગન તૂટી ગઈ છે. તો જો અમે બે સેમ સેમ ગન લઈ આવ્યા છીએ, આ ફાધર ગન ને આ સન ગન. તો ફાધર એન્ડ સન ગન. તો ચાલો આપણે ઝૂમ કરી દઈએ. હાલ ઝૂમ. આ થઈ ગઈ. તો
જો દત્તો.
જો દોસ્તો, તો આવું કંઈક છે દોસ્તો. વિડીયોને શેર કરી દેજો, લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને. ન કરી હોય તો હજુ સુધી જઈને પહેલાં કરી આવજો અને કોમેન્ટ જરૂરથી કરજો તમને અમારો વિડીયો કેવો લાગે છે, બરોબર છે? અને વિડીયોમાં બન્યા રહેજો. હજી આપણે સાંજે જમવાનું બનાવશું ત્યારે તમને બતાવશું આજે શું બનવાનું છે જમવામાં. તો જમવાનું બનશે ત્યારે તમને બતાવશું. ત્યાં સુધી વિડીયોમાં બાય બાય બાય, ઓકે. તો હેલો દોસ્તો, જો વાગી ગયા છે સાંજના 7:30 અને એ અહીંયા રમે છે. જો શેરીમાં બાળકો સાથે સરસ મજાનું સાંજનું આજે તો વાતાવરણ છે, વરસાદ નથી. જો ધીમા ધીમા થોડા થોડા વાદળા છે અને જો આકાશમાં પક્ષી ઉડે છે, તમને દેખાતા હોય. અને ઈ અહીંયા દોડે છે, જો રમે છે ગનથી અહીંયા છોકરા સાથે અને મસ્તી કરે છે બધા લોકો. મજા આવી ગઈ છે. અને જો રમવાની, જો દોડતો દોડતો. અને શેરી એકદમ સરસ મજાની શાંત છે, ખાલી ચાર જ મકાન છે. તો જો એ દોડતો દોડતો આવે છે અને રમે છે. જો આ એ આવ્યો જો. તો આવું કંઈક છે દોસ્તો.